નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે વલસાડ શહેરને ઔરંગા નદી અડીને આવેલા લીલાપોર બરોડિયાવાડ વિસ્તારમાં પાણી ભરાઈ જતા ખાના ખરાબી સર્જાઈ હતી. બરુડિયાવાડ વિસ્તારમાં આવેલા દસથી બાર ઘરો પૈકી પાંચથી છ ઘરોના છાપરા સુધી વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે અનાજ સહિત ઘર વખરીનો સામાન પાણીમાં ડૂબી ગયો હતો. આસપાસના લોકો પણ ત્યાં મદદે આવી જઈ પોતાના જીવની પરવા કર્યા વિના ઘર વખરીનો સામાન બચાવવા માટે કવાયત હાથ ધરી હતી. જો કે જે સામાન બહાર કાઢતો હતો તે પણ પાણીમાં પલળી ગયો હતો. બરુડિયા વાડ વિસ્તારના રહીશોને ઘરવખરીના સામાન સહિતની તમામ ચીજ વસ્તુઓ પાણીમાં પલળી જતા ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો.
આ લોકોનું.
અને
હનીફભાઈ, અ, કઈ રીતના પાણી ભરાયું હતું અને કેટલું નુકસાન છે?
નુકસાન માટે અમારે ટીવી, અનાજ બનાજ બધું, કબાટ બબાટ બધું બુરાઈ ગયું અંદર, કબાટ બધું તૂટી ગયું અંદર. અમારા સરપંચ બરપંચ કંઈ જોવા નથી આવતા ને સભ્ય નથી જોવા આવતા. એ લોકોને એ લોકોનું વિચાર્યા કરે, એમની કંઈ જોવા આવ્યા, અમે વોટ લેવા આવ્યા, શું કામના?
કેટલું પાણી છે ઘરમાં?
પાણી ઘેરમાં આટલું ડૂબી જાય.
આટલું પાણી છે.
એ લોકો વિચારવા જોઈએ ને કે જોવા તો આવીએ ને.
આપણું નામ?
નીતિન.
નીતિનભાઈ, કેવી રીતનું પાણી ભરાયું હતું આજે?
એકચ્યુઅલી આ કોલોઈનો પુલ જે બનાવેલો ને એમાં ગન્નારા લાખેલા છે, તો જેવો પુલનું પાણી ભરાઈ જાય ને તો પેલો ગન્નારો ચોકઅપ થઈ જાય, તો એ પાણી આ બાજુને ફેંકી દે.
હા, વાડીનું પાણી આવે.
એટલે આ બધું વાડીનું પાણી, આ બાજુનું વાડીનું પાણી, એટલે કશે જવાય જ નહીં પાણીની, એટલે આ બાજુથી આ બધું ભરાઈ જાય.
હા, આવે. હવે પછી સરપંચ બી જોવા નહીં આવે.
ઘરોમાં કેટલા પાણી છે હાલ?
હા,
ઘરોમાં કેટલા પાણી ભરાયા છે?
ઘેરામાં ચાર ઘેર ડૂબી ગયા, ચાર ડૂબી ગયા.
ચાર ઘેર છે, ચાર, એક બે ત્રણ ચાર ઘેર
કેટલું પાણી છે?
આટલા આટલા અંદર પાણી છે, આટલા આટલા ઘરમાં ઘૂસી ગયા.
પાણી, એટલે આટલા આટલા ઘરમાં પાણી, પાંચ ઘેર જેવો, ચાર પાંચ ઘેર જેવો, એટલે ચાર પગથિયા ડૂબી જાય એવું છે એક ઘરમાં.
નુકસાન થયું, આ થયું, અમારે.
નુકસાનમાં તો હવે ટીવી ને આ બધું, ફ્રીજ, ટીવી બધું બગડી જાય.
ટીવી બધું બધું ગયું. કોઈ સરપંચ સભ્ય બી જોવા નહીં આવે. બધું બગડી ગયું.